મહારાષ્ટ્રથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારનું નિધન થયું છે. આજે સવારે આઠને પિસ્તાલીસ વાગ્યે બારામતીમાં તેમનું પ્લેન ક્રેશ થયું હતું. પ્રારંભિક અહેવાલો મુજબ બારામતી એરપોર્ટ પર લેન્ડિંગ દરમિયાન આ અકસ્માત થયો હતો. પ્લેનમાં અજીત પવારની સાથે તેમના પર્સનલ આસિસ્ટન્ટ, સુરક્ષાકર્મી અને પ્લેન સ્ટાફ સહિત પાંચ લોકોના જીવ ગયા છે. અત્યાર સુધી મળેલી માહિતી મુજબ પવાર મુંબઈથી ચાર્ટર્ડ પ્લેનમાં બારામતી ગયા હતા. ત્યાં લેન્ડિંગ દરમિયાન પ્લેન રનવે પરથી લપસી ગયું હતું. નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલય એટલે કે ડીજીસીએ અકસ્માતમાં પાંચ લોકોના મોતની પુષ્ટિ કરી છે. અજીત પવાર મહારાષ્ટ્ર પંચાયત ચૂંટણી માટે બારામતીમાં સભાને સંબોધિત કરવા જઈ રહ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ પવારના પરિવારના સભ્યો તેમના મુંબઈ નિવાસસ્થાન માટે રવાના થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સાથે વાત કરીને અકસ્માત વિશે જાણકારી પણ મેળવી છે. અજીત પવારના પત્ની સુનેત્રા પવાર અને સાંસદ સુપ્રિયા સુલે સહિત પવાર પરિવારના તમામ સભ્યો બારામતી જવા રવાના થઈ ગયા છે. શરદ પવાર, સુપ્રિયા સુલે દિલ્હીમાં છે અને બંને આખા પરિવાર સાથે બારામતી જવા નીકળી ગયા છે. અજીત પવારની રાજનીતિક સફર પર પણ નજર કરીએ તો અજીત અનંતરાવ પવારનો જન્મ બાવીસ જુલાઈ ઓગણીસો ઓગણસાઠના રોજ મહારાષ્ટ્રના અહમદનગર જિલ્લાના દેવલાલી પ્રવર ખાતે થયો હતો. તેઓ મરાઠા ખેડૂત પરિવારથી આવે છે. તેમના પિતા અનંતરાવ પવાર શરૂઆતમાં પ્રસિદ્ધ ફિલ્મ નિર્માતા વી શાંતારામના રાજકમલ સ્ટુડિયોમાં કામ કરતા હતા, જ્યારે તેમના દાદા ગોવિંદરાવ પવાર બારામતી સહકારી ટ્રેડિંગ કંપનીના કર્મચારી હતા. અજીત પવારે રાજકીય જીવનની શરૂઆત ઓગણીસો બ્યાસીમાં કરી હતી, જ્યારે તેઓ ખાંડ મિલોની સહકારી સંસ્થાના બોર્ડના સભ્ય બન્યા. સહકાર ક્ષેત્રમાં મજબૂત પકડ બનાવ્યા બાદ તેઓ ઓગણીસો એકાણુંમાં પુણે જિલ્લા સહકારી બેંકના ચેરમેન બન્યા. આ સમયગાળામાં તેઓ ખેડૂત નેતા અને ઉદ્યોગપતિ તરીકે ઓળખાયા. ઓગણીસો એકાણુંમાં તેઓ પહેલી વખત લોકસભાના સાંસદ તરીકે ચૂંટાયા હતા, પરંતુ માત્ર ચાર મહિના બાદ રાજીનામું આપી રાજ્ય રાજકારણમાં પ્રવેશ કર્યો. ત્યારબાદ તેઓ મહારાષ્ટ્ર સરકારમાં કૃષિ અને ઉર્જા રાજ્યમંત્રી બન્યા. ઓગણીસો પંચાણુંમાં બારામતી વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય બન્યા અને ત્યારથી આ બેઠક પર તેમની મજબૂત પકડ રહી છે. ઓગણીસો નવ્વાણુંમાં અજીત પવારને પહેલીવાર કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા. તેમણે ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ત્રણ સુધી સિંચાઈ મંત્રી તરીકે સેવા આપી અને ત્યારબાદ ગ્રામીણ વિકાસ વિભાગ સંભાળ્યો. જળ સંસાધન, ઉર્જા, વિત્ત અને યોજના બનાવવાની વિભાગોમાં તેમની નિર્ણાયક ભૂમિકા રહી છે. અજીત પવાર અનેક વખત નાયબ મુખ્યમંત્રી બની ચૂક્યા છે. ખાસ કરીને બે હજાર ઓગણીસમાં દેવેન્દ્ર ફડણવીસ સાથે વહેલી સવારે શપથ લીધાના તેમનો ટૂંકા કાર્યકાળ ખૂબ જ ચર્ચિત રહ્યો હતો. બાદમાં ઉદ્ધવ ઠાકરેની આગેવાની હેઠળ મહાવિકાસ આઘાડી સરકારમાં પણ તેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા. બે હજાર ત્રેવીસમાં અજીત પવારના નેતૃત્વમાં એનસીપીમાં મોટો ફાટલો પડ્યો. શરદ પવારથી અલગ થઈ તેમણે એનડીએ સરકારને ટેકો આપ્યો અને ફરી નાયબ મુખ્યમંત્રી બન્યા. હાલ તેઓ નવમી વખત મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી તરીકે સેવા આપી રહ્યા હતા.
તેમનો તાજેતરનો કાર્યકાળ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો રહ્યો છે. હાલમાં તેઓ વિત્ત યોજના બનાવવી, રાજ્ય ઉત્પાદન શુલ્ક તેમજ રમત, યુવા કલ્યાણ અને અલ્પસંખ્યક વિકાસ જેવા વિભાગો અતિરિક્ત પ્રભાર સંભાળી ચૂક્યા છે. અજીત પવારને સીધા સાદી ભાષા, તીખા નિવેદન અને નિર્ણાયક નેતૃત્વ માટે ઓળખવામાં આવે છે. તેમનું રાજકીય જીવન સફળતા, વિવાદ અને શક્તિશાળી વટ સાથે આગળ વધતું રહ્યું છે.